રાજભવન સ્ટાફ ક્વાર્ટર્સ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ ગણેશજીની મૂર્તિનું સ્ટાફ ક્વાર્ટર ખાતે જ કુંડ બનાવી વિસર્જન કરવામાં આવ્યું હતું. મૂર્તિને વિસર્જન કર્યા બાદ તે માટીમાંથી કુંડામાં માટી ભરી તેમાં ફૂલ છોડ વાવવા માટે મૂર્તિમાં યોગદાન આપનાર ભક્તોને અર્પણ કરવામાં આવે છે. રાજભવન સ્ટાફ ક્વાર્ટર્સ પરિવાર દ્વારા ઓગણીસો પંચાણુંથી ગણેશ મહોત્સવનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. દર વર્ષે ગણેશ ઉત્સવનું આયોજન દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણી અંતર્ગત પ્રથમ દિવસે બાળકો માટે અને મોટાઓ માટે આપણી ભાતીગળ રમતો જેવી કે લીંબુ ચમચો, ખોખોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે બીજા દિવસે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રીજા દિવસે બાળકો માટે ફેન્સી ડ્રેસ સ્પર્ધા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.